હરિજન સાચો ત્યાં લગી જ્યાં લગી નાયવો વિમુખની વડજમાં. સાચા ખોટાનો વિવેક ન હોય ત્યાં સુધી મુમુક્ષુ ન કહેવાય. મુમુક્ષુ દોડાદોડ થયા હોય અને હાથ જોડીને બેસી જાય બધી જગ્યાએ, એટલે મુમુક્ષુ નથી થઈ જતા. એને સાચા ખોટાની દ્રષ્ટિ જ્યારે આવે ત્યારે માણસ મુમુક્ષુ બની શકે છે, નકર તો. એટલે આપણે ઘણી વખત કહીએ છીએ ને કે ભાઈ શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં શું ફેર?
પાત્ર જ ખાલી ખોટું સાચું.
સાચા પાત્રમાં જોડાય ત્યારે એને શ્રદ્ધા કહેવાય, અને એની જ વસ્તુ ખોટા પાત્રમાં જોડાય ત્યારે એને અંધશ્રદ્ધા કહેવાય. એટલે મુમુક્ષુ છે એ મોટે ભાગે શ્રદ્ધાળુ હોય, એને તાલાવેલી બહુ હોય, ક્યાંક ગમે ત્યાં જોડાઈ જવું. જોડાયા વિનાના કુંવારા મરી જાવું તો લીલ પવણાવવા પડશે. લોકમાં તમારે લીલ પવણાવે ને કુંવારા મરી જાય તો, એટલે લીલ પવણાવવા પડશે એવી એને તાત્પર્યતા. હારવાર ઓલી ઓળખવાની તાત્પર્યતા ન હોય. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું મુમુક્ષુ છે એ આંખને ઠેકાણે છે, અને સત્સંગ છે એટલે સત્પુરુષ છે એ સૂર્યને ઠેકાણે છે. સૂર્ય હોય તો આંખ કામમાં આવે, ઘોર અંધારું હોય તો ઉઘાડી આંખ હોય તો એ નકામો ભટકાય ક્યાંક. એટલે મુમુક્ષુતાથી પૂરું નથી થઈ જતું. મુમુક્ષુ સાચો નિષ્કુળાનંદ સ્વામી તો એને કીધું કે સાચા ખોટાની ઓળખાણ હોય અને પછી ખપ હોય. ખપ પેલો કે સાચા ખોટાની ઓળખાણ પેલી? ખપ તો હોય અને સાચા ખોટાની ઓળખાણ ન હોય તો બીજે ભટકાય, અવળી જગ્યાએ ભટકાય. અને સાચા ખોટાની ઓળખાણ હોય ખપ ન હોય તો ક્યાંય ભટકાય તો નહીં, બેઠો રે,
કઈ મળે નહીં, પ્રાપ્તિ ન થાય.
એનો ટાઈમ છે એ વેસ્ટ જાય, પણ ભટકાય નહીં. એકવાર ભટકાણો પછી ત્યાંથી નીકળવું કઠણ પડે. હલવાણા પછી એને મુમુક્ષુતા, સાચી મુમુક્ષુતા આવે ને પછી ઓલું થાય તો એ નીકળી નથી શકાતું. એટલે મુમુક્ષુતા હોય એની ઓળખાણ છે કે સંત અસંતને ઓળખે, સાચું ખોટું એને ઓળખે. એટલે સંત અસંત એવું જ નહીં, ભગવાન હોય ને બની બેઠેલા ભગવાન હોય.